નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કાણાકુવા ગામે છ મકાનોમાં આગ લાગતા મકાનો ભસ્મીભૂત થઈ ગયા હતા. 11 11 દિવસ વીતી જવા પછી પણ આ પરિવારોને તંત્ર તરફથી કોઈ પણ પ્રકારની સહાય આપવામાં આવી નથી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કાણાકુવા ગામે છ મકાનો આગની ચપેટમાં આવતા ઘરવખરી, સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ પણ આગમાં ભસ્મીભૂત થઈ જવા પામી હતી. આ પરિવારો હાલ નીચે ધરતી અને ઉપર આકાશના સહારે જીવી રહ્યા છે. આગ લાગવાની ઘટના બની ત્યારે સમયસર ફાયર ફાઇટરની સુવિધા ન મળવાનો પણ આક્ષેપ રહીશોએ કર્યો હતો.
બેંકમાં જઈએ તો આપણા જે ડોક્યુમેન્ટ બળી ગયા છે એમના આધાર કાર્ડ હોય તો ચોપડી મળે અને એવું કરીને અમને પાછા કાઢે છે. અને આધાર કાર્ડ કાઢવા જઈએ તો આધાર કાર્ડનો નંબર માગે છે. હવે અમે કઈ રીતે કાઢીએ? બધું બળીને ભસ્મ થઈ ગયું, બરાબર. છ મકાન, આપણે પાંચ મકાન બળી ગયા અને એક છઠ્ઠું મકાનને દિવાલને એ જ લાગી છે. મકાનમાં 20-25 જણ રહેતા હતા, એમાં કંઈ કાઢવા નહીં પામ્યા, બધું સળગીને ભસ્મ થઈ ગયું.
સરકાર પાસે શું માંગણી તમારી?
સરકાર પાસે એવી અપેક્ષા રાખી, કંઈ અમારું સળગી જ ગયું છે એ કંઈ આપે અને કંઈ સહાય આપે અને કંઈ મકાનની વ્યવસ્થા કરે જેમ બને.
અમારા મકાનમાં છ મકાન બળી ગયા છે, એમાં અમને કંઈ પણ લાભ કે કેશ ડોલ પણ કંઈ મળ્યું નથી. અંબો બધું બળીને ભસ્મ થઈ ગયું તો પછી જ આવ્યું. અમારી સરકાર પાસે એ માગણી છે કે અમને કોઈ પણ રહેવા માટે ઘર, મકાન અને સહાય, કોઈ પણ વાસણ કુસન તાત્કાલિક આપે એવું અમારી માગણી છે.
એક તરફ તંત્ર કેશડોલ ચૂકવવા માટે આ પરિવારો પાસે આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ જેવા પુરાવાઓ માગી રહ્યા છે, ત્યારે આ પરિવારોના આ આગમાં સમગ્ર ડોક્યુમેન્ટ પણ બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે આ પરિવાર ક્યાંથી ડોક્યુમેન્ટ લાવે, જેને પરિણામે આ પરિવારોને યોગ્ય સહાય મળી શકે એવી અવઢવ પણ અસરગ્રસ્તોને સતાવી રહી છે.
કાણાકુવા ગામ છે સંખેડા તાલુકાનું. અહીંયા છ મકાન છે. હવે અમારા મકાનમાં તો નવ જણ રહેતા હતા. હવે આજુબાજુમાં તો બહુ ખ્યાલ નહીં, પણ અહીંયા હમણાં બધું જ બળી ગયું છે ને અનાજ બી કંઈ છે નહીં. અનાજ બી હતું તો બધું બળી ગયું, કપડાથી લઈને ગોદડા, નાના નાના છોકરા છે. હવે બીજા તો બધા ચાલો, હવે ઘરના માણસો ગમે ત્યાં રહીને એમનું મતલબ ગમે ત્યાં આજુબાજુમાં બી રોકાઈ શકે છે, પણ નાના નાના છોકરા છે એ લોકો થોડા સમજે. આવ્યા હતા સરકારી કર્મચારી બે ત્રણ, હવે આવીને અનાજની બે ત્રણ કીટ આપી ગયા હતા. પહેલાં એક જણ આવ્યા હતા, બીજેપીમાંથી કંઈ હતા, મલકાબેન પટેલ કરીને, અને બીજા ખબર નહીં હવે કોણ હતા. એ લોકો અનાજની કીટ આપી છે. હવે કીટ તો આપી દીધી, હવે એને હાથમાં થોડા બનાવીને ખાવાના છે, રાંધવા માટે બી કંઈ સામાન તો જોઈશે ને. હવે આજે 11 દિવસ થઈ ગયા છે, 11 દિવસમાં અમને કોઈ જ જાતની સહાય મળી નથી.
અને નાના નાના બાળકોની સ્થિતિ અત્યારે બહુ જ ખરાબ છે. છોકરી પણ, આ છોકરા પણ અત્યારે અહીંયા હયાતમાં જ છે. એક છોકરી અંદર ફસાઈ બી ગઈ હતી, જેને કાઢવા માટે 2-3 છોકરા આવ્યા હતા, પણ એ છોકરી ગભરાઈને બહાર નીકળી ગઈ હતી. તો અત્યારે એ છોકરા પણ અહીંયા જ છે. હવે નાના નાના છોકરાને હવે સ્કૂલનું, અને બીજો મારો મોટો ભાઈ છે, એ ભાઈનું બી બધા ડોક્યુમેન્ટ બળીને આખી, મતલબ જેટલું એને અત્યાર સુધીનું જે ભણ્યો છે, મહેનત કરી છે, એનું કંઈ જ રહ્યું નથી. અધિકારીઓએ કંઈ મદદ કરી નથી. ડોક્યુમેન્ટની વાત કરી તો એ લોકોએ એવું કર્યું કે અમે કઢાઈ આપીશું એવું કહે છે. અને જ્યારે પણ આવે ત્યારે અમને એવું કહે કે સોના ચાંદીના જે દાગીના બળી ગયા છે તો બળ્યા પછીનું તમારું કોઈ બિલ હોય તો અમને આપો, તો એ દાગીના તમારા કેટલા બળ્યા હતા, કેટલાનું હતું તે ખબર પડે. હવે ઘરની વહુઓને પૂછે, હવે એ લોકોને તો એટલો ખ્યાલ નહીં આવે ને, કારણ બિલ હવે દાગીના અંદર માણસો દાગીનાનું બિલ કાઢવા જાય તો પછી દાગીના જ ના કાઢ લે, બિલની શું જરૂર હતી એ લોકોને?
એટલે આવા વહિયાત સવાલો કરે છે.
આધાર કાર્ડ માંગે, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. હા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ માંગે. હવે પેલા દાગીના જ ના રહ્યા હોય તો રેશન કાર્ડને કાઢીને શું કરે એ લોકો? જે કપડાં પહેરેલા હતા એ પહેરેલા કપડાં જ બહાર નીકળી ગયા છે, નહીં કપડાની કોઈ સહાય મળી, કશું જ નહીં.
અમારા 6 મકાન બળી ગયા. ધારાસભ્ય હજુ સુધી આવ્યા નહીં. આજે 11 દિવસ થઈ ગયા, પણ અહીં ધારાસભ્ય આવીને જોયું બી નથી કે શું થયું, શું ઘટના બની, એવું આવીને એને પૂછવું તો જોઈએ ને એમને. હા, ચૂંટણી ટાઈમે તો દોડામાં દિવસના 10 આટા બી મારશે, મને વોટ આપજો, મને વોટ આપજો એમ. હજુ સુધી અહીં ધારાસભ્ય બી પગ નહીં મૂક્યો કે કેવું થયું છે, શું પોઝિશન છે, પૂછવું તો જોઈએ ને. હમણાં કેવી હાલ મળે, આ શિયાળાની મોસમ છે, 30 માણસો ઉપર શું ગુજરતી હશે એ તો એમને જોવું પડે ને.
શું પરિવારના ઘરમાં?
સરકારમાં વળી આ લોકો આવે તો રહેવા માટે મકાન બી નહીં, ખાવા માટે દાણા બી ના હોય, કશું જ નહીં, પહેરેલા કપડે નીકળી ગયા છે, શું હોય હવે?
ત્યારે તંત્ર દ્વારા પણ માનવતાના ધોરણે આ પરિવારને મદદ કરવામાં આવે એવી માંગ અસરગ્રસ્તોના પરિજનો કરી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.